ફક્ત ને ફક્ત પરસોત્તમ સોલંકી અને હીરા સોલંકીને કહેવાનું કે તમે ઉપાડવાની વાત કરી, ઉપાડવાની વાત કોને કરી?
બગદાણા વિવાદની અંદર લાલાભાઈ આહિર ખુલ્લેઆમ માયાભાઈ આહિર એટલે કે જયરાજ આહિર અને માયાભાઈ આહિરને સપોર્ટ કરતા અને મિત્રો પરસોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી વિશે કેમ આવું બોલી રહ્યા છે? કેમ કે મિત્રો એક નિવેદન આપ્યું છે હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકી બોલ્યા હતા, જે આ નિવેદન બાદ અત્યારે આહિર સમાજના લોકો ઉશ્કેરાયા છે. મિત્રો આની પાછળનું કારણ શું છે એ પણ હું તમને જણાવવાનો છું. કેમ કે મિત્રો અત્યારે બગદાણાની અંદર જે વિવાદ ચાલી રહ્યો છે એ વિવાદની અંદર ઘણા બધા લોકો આવ્યા હતા નવનીતભાઈને સપોર્ટ કરવા માટે, નવનીતભાઈને ન્યાય અપાવવા માટે. પણ શું ખરેખર મિત્રો ન્યાય તો અપાવી દીધો, છતાં પણ આવું બયાન આપી અને શું સાબિત કરવા માગે છે? મિત્રો ઘણા બધા મિત્રોનો સવાલ હશે, પણ મિત્રો આપણે તમને જાણકારી માટે આ વિડીયો બનાવીને બતાવ્યું છું કે આ વિવાદનું પાછળનું કારણ શું છે અને જે વાયરલ અત્યારે વિડીયો થઈ રહ્યો છે પરસોત્તમભાઈ સોલંકીનું જે બયાનવાળો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને લાલાભાઈ આહિર આ વિશે શું બોલે છે એ વિડીયો તમને બતાવવાનો છું. અને મિત્રો ખરેખર પાછળના એક મહિનાથી જે આ વિવાદ ચાલી રહ્યો છે જેમાં નવનીતભાઈ અને જયરાજભાઈ આહિરનું નામ જોડાયેલું હતું, પણ મિત્રો આ વચ્ચે જે જયરાજ આહિરની જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને નવનીતભાઈને જે ન્યાય આપવામાં આવ્યો છે ત્યારબાદ પણ મિત્રો ઘણા બધા અત્યારે ન્યાય તો મળી ગયો છે, પણ નવનીતભાઈની એક નવી અપેક્ષા જાગી છે, જે ઈચ્છા જાગી છે, એટલે કે વરઘોડો, જે આમ લોકોનો વરઘોડો નીકળે એવી રીતે જયરાજ આહિરનો પણ વરઘોડો નીકળવો જોઈએ. પણ મિત્રો આ પણ પતી ગયું હતું, પણ ફરી એકવાર માયાભાઈ આહિર બોલ્યા હતા જે થયું તે બરાબર થયું, જે થઈ રહ્યું છે તે પણ બરાબર થઈ રહ્યું છે અને જે થશે એ પણ બરાબર થશે. આ વિશે ફરી એકવાર સોશિયલ મીડિયાની અંદર વિવાદ વધ્યો હતો. પણ મિત્રો ફરી એકવાર આપણે એ બતાવવાનું છે કે લાલાભાઈ આહિર જે પરસોત્તમભાઈ સોલંકીનું જે બયાન આપ્યું છે આ બયાન ઉપર જે બોલી રહ્યા છે, કેમ કે મિત્રો આવું બયાન સાંભળ્યા બાદ જ આહિર સમાજના લોકો માયાભાઈ આહિરને સપોર્ટ કરવા આવી ગયા છે. અને મિત્રો સપોર્ટ કરવાની વાત તો રહી, કેમ કે જેવી રીતે નવનીતભાઈને ન્યાય આપવા માટે તેમનો સમાજ આવ્યો હતો એવી રીતે આ માયાભાઈ આહિરને જયરાજભાઈ આહિરના સપોર્ટમાં પણ આવ્યા છે. પણ મિત્રો અત્યારે આપણે વાત કરવાની છે કે લાલાભાઈ આહિર આ વિશે શું બોલે છે. મિત્રો સોશિયલ મીડિયાની અંદર જે લાલાભાઈ આહિર, જે કીર્તિ પટેલ ખજૂરભાઈનો જે લાંબા સમય સુધી સોશિયલ મીડિયાની અંદર વિવાદ ચાલ્યો હતો ને, એવી જ રીતે આ વિવાદની અંદર પણ જેવું નામ જાણીતું નામ એવા લાલાભાઈ આહિર આવ્યા છે અને જે ખુલ્લે આમ કંઈક આવું બોલી રહ્યા છે. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો અને આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિડીયોની અંદર તમને શું લાગે છે બગદાણા વિવાદની અંદર માયાભાઈ આહિર, નવનીતભાઈ, જયરાજભાઈ આહિર, તો મિત્રો આમાં જે ગુનેગાર હતા એના ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, છતાં પણ આ જે વિવાદ છે તે ઠરવાનું નામ લેતો નથી. તો મિત્રો અત્યારે જે નવનીતભાઈનો જે વિવાદ ચાલી રહ્યો હતો એમાં પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી જે નવનીતભાઈને ન્યાય અપાવવા માટે આવ્યા હતા, ન્યાય પણ અપાવી દીધો, છતાં પણ મિત્રો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જે વિડીયો ઉપર અત્યારે આહિર સમાજના લોકો આવું કહેવા માગે છે, જેમાં એક છે લાલાભાઈ આહિર. જે લાલાભાઈ આહિર આ વિશે શું કહેવા માગે છે અને શું કહી રહ્યા છે એ વિડીયો જોજો અને આ વિશે તમારે શું કહેવું છે તમે કમેન્ટ કરીને જણાવજો. બાકી મિત્રો અત્યારે જે લાલાભાઈ આહિર પરસોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકીને જે બોલી રહ્યા છે, જે કહી રહ્યા છે, જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, વિડીયો જુઓ. આ વિશે તમારે શું કહેવું છે અવશ્ય કમેન્ટ કરજો. બાકી અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, વિડીયો જુઓ.
એ તમે એમાં બોલો, મભંગમાં ન બોલવાનું હોય, મભંગમાં ન બોલાય. કેમ કે આ વિવાદ હાલે એટલે કહું છું. આ વિવાદ ન હોત ને તો કઈ વાંધો નતો. આ વિવાદમાં તમે એમ કહો કે જરૂર પાડી લેશું, કે મિત્રો, હું તો હર્ષ સાહેબ સંઘવીને પણ કહેવા માંગુ કે આ પરસોત્તમ સોલંકી, હીરા સોલંકી એવડા હોદ્દેદાર હોય કે જો